સદગુરુ મહારાજની જય, બળદેવદાસ મહારાજની જય, સિદ્ધ રામદેવજી મહારાજની જય. સર્વે ભક્તોને મારા જય સદગુરુ સાહેબ, જય શ્રી રામ. આજે આ વર્તમાન સમયમાં ખૂબ ખૂબ જ્ઞાન, ધ્યાન, સત્સંગ. આમ તો સત્સંગ તો એકલાએ કરવાનો હોય, સત્સંગ તો ક્યાંય આપણને એમ કહેવાય વિડીયો પર ન સાંભળવા મળે. સત્સંગ તો કોઈ બે પાંચ જણા વચ્ચે ન થાય. સત્સંગ કાયમ રહેવું, એકલાને કાયમ કરવો સત્સંગ, એમ ગંગાબાઈ સાક્ષી પૂરે છે. પણ છતાંય આપણે જ્ઞાન ગોષ્ઠી કરી રહ્યા છીએ, જ્ઞાનથી આપણું કશુંક ધ્યાન પડી જાય છે. મારી અંતરની અપેક્ષા, પ્રાર્થના, સનાતન ધર્મના સરવાળાની અંદર રહીશું તો કાંઈક કાંઈક થઈ રહેશે. હા, કાંઈક કાંઈક થઈ રહેશે. આજના કાર્યક્રમની માલિપા આપણા સનાતન ધર્મના સામર્થ્ય પુરુષ સિદ્ધ રામદેવજી મહારાજ અને અને ભાઈ મોટા ભાઈ વિરમદેવ ભાઈના વિશેની વાત છે. સિદ્ધ રામદેવજી મહારાજ વિરમદેવ ભાઈને સનાતન ધર્મની એક વાત કરે છે. અણી અગર પર એક હે એરો રમતા રામા, નિસદિન તમે નિરખો ને નુમા, એ સતપુરુષ યુવા સામા. વિરમદેવ ભાઈને સિદ્ધ રામદેવજી મહારાજ આપણા સનાતન ધર્મની એક વાત, સનાતન ધર્મની કાર્યરત ધારા સમજાવે છે.
જમીન પેલો જૂનો જોગી, એ પ્રેમ બુંદની પાસ જો. જમીન પેલો એ જૂનો જોગી, એ જી જી જી, એ અમાર બીજેની પાસ જો. ની અવતાર સિદ્ધ રામ દેખે છે, આની અવતાર સિદ્ધ રામ દેખે છે. એ સુનો વિરમદેવ ભાઈ, એની અવતાર સિદ્ધ રામ દેખે છે. ની અવતાર સિદ્ધ રામ દેખે છે. તમે સુનો એ વિરમદેવ ભાઈ. સિદ્ધ રામદેવજી મહારાજ વિરમદેવ ભાઈને વડા ધર્મનો મહિમા કહે છે. જે ધર્મથી સૃષ્ટિ રચાણી છે, જે ધર્મને ખાતર બીજ ધર્મથી કોઈ વિશ્વ બારું નથી, બીજ ધર્મથી સૃષ્ટિ રચાણી છે. એ બીજ ધર્મનો મહિમા સિદ્ધ રામદેવજી મહારાજ વિરમદેવભાઈ મોટા ભાઈને વાત કરે છે. ની અવતારી સિદ્ધ રામદેવજી કે છે, સુનો વિરમદેવભાઈ, પરમાત્મા બોલે છે, સામને ખડા છે, પંચમહાભૂતનો દેહ પહેર્યો છે, છતાં એમ કે છે કે ની અવતારી, કે હું ક્યારેય જન્મ મરણને આધીન નથી. તો સંશય થાય આપણને કે પરમાત્મા સામે ઊભા છે, વિરમદેવભાઈને વાત કરે છે, મહાધર્મ સમજાવે, છતાં એમ કે ની અવતારી સિદ્ધ રામદેવજી કહે છે, સુનો વિરમદેવભાઈ, જમીન પેલો જૂનો જોગી, જેદી ધરતી નહોતી, આકાશ નહોતા, ચંદ્ર સૂર્ય નહોતા, તેથી આ પુરુષ હતા ને તેથી બીજ ધર્મ હતો. એ બીજ ધર્મ અમર બુંદ છે.
જમીન પેલો જૂનો જોગી અમર બુંદ એની પાસ છે. ને અવતાર સિદ્ધ રામદેવજી કહે, સુનો વિરમદેવભાઈ, મહાધર્મ એ ધર્મ પ્રેમ રસ છે, અમૃત કુંજ છે, બુંદ ધર્મ છે. એ ધર્મને ખાતર એ ધર્મ પેલો કોને ઝીલો તો? પેલો ધરમ એ કશ્યપે જીલો, એ જી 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 કશ્યપ ઋષિએ પછી એ ધર્મની માલિપા મંથન કર્યું. હા, એ ધાતુમાં એને મંથન કર્યું. પેલો ધરમ એ કશ્યપે જીલો, એ જી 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 એ મંથન કરીને માય જો એ બીજ ધર્મની માલિપા એને કશ્યપ ઋષિએ મંથન કર્યું કે આની કેટલી તાકાત. એ મંથન કરી એની માય જો કશ્યપ ઘરે અજીતા રાણી, આ કશ્યપ ઋષિ ઘરે અજીતા રાણી, એ ધરામ જીલે એ નિજારી. એ અવતાર કહે સિદ્ધ રામ દે, ની અવતાર સિદ્ધ રામ દે કહે, એ વિરમદેવ ભાઈ, આ વડા ધર્મનો મહિમા છે, તમે સાંભળો. બહુ સરસ વાત છે. પરમાત્મા અનંત કોટી નારાયણ એમ કે છે, અનંત કોટી ગગનમાં કશ્યપ ઋષિ આસન લગાવી આ ધર્મને ધારણ કરી અને એમ કહેવાય મંથન કરી અને ગગનમાં મગન કરી અને મહેલ બનાવી અને અનંત કોટીનું ભજન કરતા હતા, બીજું ભજન કરતા હતા. એના ઘરે અજીતા રાણી હતા. એવો ભેદ જાણવા મળે છે. આ મૂર્તિલોકના મહાપુરુષો શબ્દ વ્યંજન બાણથી એ કશ્યપ ઋષિને હેઠે ઉતાર્યા છે ગગનમાંથી. કશ્યપ ઋષિને ગગનમાંથી મૃત્યુલોકમાં લીધા છે અને એ બીજ ધર્મ મૃત્યુલોકમાં વેતો મૂક્યો છે. હા, આપણે જાણવા મળે છે, શિવાલયે જાય, શિવલિંગ અને થાળું એ કંઈક ભેદ જબરજસ્ત છે, બહુ વડા ધર્મનો મોટો ભેદ છે. અને એ શિવાલયની એમ કહેવાય જે દૂધ ચડે છે, ગળતી ચડે છે અને આપણે પ્રદક્ષિણા કરવા જાય છીએ ત્યારે એની પ્રસાદી લઈ એમ કહેવાય એ જે કાંઈ ચરણામૃત લઈ અને આપણે પાછા ફરવું, આખો ફેરો ફરવો પડતો નથી. જુઓ, આ બીજ ધર્મને સમજી ગયા છે, આ પ્રસાદી જેને પ્રાપ્ત થઈ છે એને લક્ષચોરાસીનો ફેરો ફરવો પડતો નથી. એમ શિવાલય આપણને એક શાન કરે છે. શિવાલયે આગળ એક કાચ બહુ મૂક્યો છે, બહુ સમજવા જેવી વાત છે. અને શિવલિંગની માથે સાડા ત્રણ આટીની એક નાગણ નાડી છે. નાગણ ભેદ મૂક્યો છે. જગતની અંદર જેટલું છે એટલું બધું સત્ય છે, એ બધી આપણી શાન કરે છે. પ્રગટ તો ઘટમાં છે. જે ચેતના છે, ચેતનાને ચેતવા માટે, પ્રગટ વસ્તુને પારખવા માટે મૂર્તિલોકમાં આ બધી શાન મૂકેલી છે. જો શિવાલયે જઈશું તો શિવલિંગ અને થાળું બતાવ્યા છે. કોઈ સમર્થ પુરુષને આપણે મળેલા હોય, સમર્થ વડા ધર્મને આપણે સમજ્યા હોય તો એ શિવલિંગને થાળું આપણને સમજાઈ જાય. વૈરાગી પુરુષનું કામ છે, અનુરાગી પુરુષનું કામ છે. અને સંત સાધુ ગુરુવા પુરુષોની જેને સેવા કરી છે એનો તો કિંમત આખી શકીએ એમ નથી. એની કરવી મહાનતા છે મનુષ્ય દેહે. સાધુ સંતની સેવા એટલે કે ગુરુ મહારાજ. મનુષ્ય દેહ ઘણી વખત હું કહું છું સામાન્ય નથી. ઘટમાં પ્રેમની જરૂર છે. અઢળક પ્રેમ છે ઈશ્વરથી અને સદગુરુ મહાત્માથી ને પરમાત્માથી, એ જબરું ભજન છે. અને જેને જેને નિજાર ધર્મનો નેડો લાગ્યો છે એનો ફેરો બળદેવદાસ મહારાજ કહેતા હતા, ભીતર ભાવ ભૈરો ઘટ માહી ફોગટ ફેરો એને નહીં પડે. હે, પણ જો માણવી છે જેને મોજ માયાની, માયાનો અર્થ સમજાવવો જોઈએ. ધન દોલતને માયા નથી કીધું, ખાઓ ખવડાવો અને વિકતે વાપરો. હા, મહાન છે. કોને માયા કેવી? જે વિષયની વાસના છે એને મહાપુરુષોએ માયા કીધી છે. માયા એવું કશું છે જ નહીં. માનવી છે જેને મોજ માયાની, એ નિર્વાણ પદ નહીં ચડે. બાકી ભીતર ભાવ ભૈરો ઘટમાં એને ફોગટ ફેરોય નહીં પડે. આનંદ આનંદ મોજથી રહેજો. જેને જેને સંતની સંગત મળી, સાધુ કી સોબત મળી છે ને સનાતન ધર્મનો સરવાળો મળ્યો, પાઘડીનું વર છેડે ઉતરે, ખબર પડશે કે ઓહો હો, બલુથિયું ભાંગી જંજાળ, સુખે ભજશું શ્રી ગોપાળ. સિદ્ધ રામદેવજી મહારાજ વિરમદેવ ભાઈને કહે છે, એ બીજ ધર્મ ગગનથી કશ્યપ ઋષિ આગળથી ઉતાર્યો છે. આપણા જૂના પુરુષોએ શબ્દબંધન બાણથી નીચે ધરણી ઉપર લીધો છે. અને એ ધર્મ કોણ કોણ ધારણ કરતા હતા? એ ધર્મ એમ કહેવાય વડોદરામ એ શેષ નાગવે જીલો. શેષ નારાયણ આ ધર્મને ધારણ કરતા હતા. બીજ ધરમ એ શેષ નાગવે જીલો જી જી જી. એને ઉપાડ્યો ધરણીનો ભાર જો. કેવડો જબરો ધર્મ છે. એક બીજ ધારણ ધર્મને કરી, બીજ ધર્મને ધારણ કરીને ધરણીનો ભાર ઉપાડ્યો છે. વડોદરમ એસએસ નાગવે જીલો એ જી જી જી. એ જેને ઉપાડ્યો ધરણીનો ભાર જો. શેષ ઘરે કોડંબા રાણી, એમના ઘરે કોડંબા રાણી હતી. જોડે ને સજોડી મરી મળ્યા ધર્મને ધારણ કરતા હતા ને ધરતીનો ભાર બીજ ધર્મની તાકાતથી ઉપાડતા હતા. ત્યારે કોણ પુરુષો હાજર હતા?
બાવન બાસઠ અનંત કોટી, બાવન બાસઠ અનંત કોટી, એ સાધુ અપરમ પારા. બાવન બાસઠ અનંત કોટી સાધુ એટલે કે સંતો. ખરા સાધુ આપણા સંતો છે. ઠીક છે, જાતિનો મહિમા છે, પણ ખરા સાધુ તો આપણા સંતો છે. સાધુ પધાર્યા રંગમહેલમાં. અત્યારે કોણ પુરુષો હતા? દેવાયત પંડિત હતા, લોયણબાઈની આની વાત થાય છે. બાપુ ઉગમસિંહ બાપુ હતા, બધા સાધુ. બાવન બાસઠ અનંત કોટી પીર બોલ્યા છે. શેષ નારાયણે જ્યારે આ બીજ ધર્મ ધારણ કર્યો ને સૃષ્ટિનો ભાર ઉપાડ્યો, બાવન તત્વ બાવન બાસઠ એટલે દસ ઇન્દ્રી મળીએ, બાવન ને દસ બાસઠ થાય. જેને દસ ઇન્દ્રીનું ભાન અને ભેદ પી અને જબરજસ્ત હરિરસ પી અને પાય સાધુ સાચા સંતો એમ કરી ઓળખાય. જેને બાવન તત્વોનો ભેદ પી જઈ દસ ઇન્દ્રિયનું જ્ઞાન થયું એને બાવન બાસઠ કહેવાય. એ અનંત કોટી છે, અંત ના આવે. એટલે અનંત કોટી એટલે કે ઉચ્ચ નીચ ઘરે ઉતરે, યુગ જાય અનંત, એને અનંત કોટી કહેવાય. સાધુ અપરમ પારા. વિરમદેવભાઈને રામદેવભાઈ મહાધર્મનો મહિમા સમજાવે છે. ધરણી પેલો જૂનો જોગી, આશાને અલીલા રાણી ધર્મ ઝીલે નિજારી. આપણા ઘટમાં નુરત સુરતની સાધના છે, એને આશાને અલીલા રાણી કહેવામાં આવે છે. ધરણી પેલો જૂનો જોગી, અમર બીજ જેના પાસ, આશાને અલીલા રાણી ધર્મ ઝીલે નિજારી. આશામાંથી સંસાર રચા, ઓહો મહાપદ. હે, આશામાંથી સંસાર રચા અલીલા આત્મપદ છે. ધરણી પેલો જૂનો જોગી. આપણી આ ઘટની માલિપા જેને નુરત સુરતની સાધના કો, જેને પુરુષ પ્રકૃતિની સાધના કો, એ એ એ આશાને અલીલા રાણી. આશાને અલીલા રાણી એ ધર્મ જીલો.
તરણી પેલો જૂનો જોગી અમૃત અમર કુંજ, એટલે એ એ પુરુષ બધાયના ઘટમાં રહે છે એવું ક્યારેય નહીં વિચારવાનું ક્યાંય છે, પોતા પાસે છે. બધાય એ પુરુષ બધાયના ઘટો ઘટમાં વ્યાપી રહ્યો છે. કોઈ ઘટ એવો નથી કે જ્યાં સાહેબ નથી, જ્યાં જૂનો જોગી નથી. હા, આજે સમયનો અભાવો પડે છે. આજ ભજનનો બીજો ભાગ, આના પછી એમ કહેવાય રાજા ઇન્દ્રની વાત આવશે. આના પછી બીજા ભાગમાં આના ભજનને આપણે સમજશું. આજે સમયનો અભાવો છે. પ્રેમથી સત્સંગને ખૂબ સમજવા કોશિશ કરજો. ખૂબ ખૂબ મહાનતા છે કે આપણે મહાપુરુષોની, સંતોની આપણને શાન મળી છે. આનંદ કરજો, હેત પ્રીતથી રહેજો. મારી અંતરની અપેક્ષા છે કે જેને જેને સનાતન ધર્મનો સરવાળો મળ્યો છે એને કાંઈ ક્યારેય નહીં ઘટે, નહીં ઘટે, નહીં ઘટે. બધાય મુમુક્ષ આત્માને મારા જય સદગુરુ સાહેબ, જય સિયારામ.